ડિસેમ્બર મહિનાની શરૂઆતની સાથે જ આજથી, એટલે કે 1 ડિસેમ્બરથી અનેક મહત્વના નિયમોના ફેરફાર લાગુ કરવામાં આવ્યા છે, જે સીધા સામાન્ય જનજીવનને અસર કરશે. જેમાં LPG સિલિન્ડરની કિંમતો, પેટ્રોલ, ડીઝલ અને એટીએફના નવા રેટ જાહેર થયા છે. સરકારી કર્મચારીઓ માટે હવે પેન્શનની સ્કીમમાં ફેરફાર કરવાની સમયમર્યાદા પૂરી થઈ ગઈ છે. તેમજ ઓનલાઈન બેન્કિંગના નિયમોમાં પણ કેટલાક ફેરફારો થયા છે. UIDAIએ આધાર કાર્ડ અપડેટની પ્રક્રિયા સરળ બનાવી છે અને નવા આધાર માટે માન્ય ડોક્યુમેન્ટની યાદી પણ અપડેટ કરી છે. આજથી આધાર કાર્ડને લગતા નિયમો સરળ બન્યા છે. UIDAI દ્વારા નામ, સરનામું અને જન્મ તારીખ જેવી વિગતો ઓનલાઈન અપડેટ કરવાની પ્રક્રિયા હવે વધુ સરળ બની છે. હવે ડેટાનું વેરિફિકેશન પાન કાર્ડ કે પાસપોર્ટ જેવા સરકારી દસ્તાવેજોથી સીધું થઈ શકશે. તમે તમારો મોબાઈલ નંબર પણ ઓનલાઈન અપડેટ કરી શકશો. આ માટે UIDAIએ નવી આધાર એપ લોન્ચ કરી છે અને માન્ય દસ્તાવેજોની નવી યાદી પણ જાહેર કરી છે. તો સરકારી કર્મચારીઓ માટે એક મોટી ખબર છે કે એ યુનિફાઈડ પેન્શન સ્કીમમાં રજિસ્ટ્રેશનની છેલ્લી તારીખ 30 નવેમ્બર હતી, જે હવે પૂરી થઈ ગઈ છે. તેથી કર્મચારીઓ હવે નેશનલ પેન્શન સિસ્ટમથી UPS સ્કીમમાં સ્વિચ નહીં કરી શકે. જે સરકારી કર્મચારીઓ નિવૃત્ત થઈ ગયા છે તેમને પેન્શન સતત ચાલુ રાખવા માટે લાઈફ સર્ટિફિકેટ જમા કરાવવું જરૂરી છે. તેને જમા કરાવવાની છેલ્લી તારીખ 30 નવેમ્બર નક્કી કરવામાં આવી હતી. અત્યાર સુધીની માહિતી અનુસાર તેની ડેડલાઇન લંબાવવામાં આવી નથી. આ સંજોગોમાં જે પેન્શનરોએ સર્ટિફિકેટ જમા નથી કરાવ્યું તેમનું પેન્શન અટકી શકે છે. જોકે એવી આશા રાખવામાં આવી રહી છે કે તેની સમય મર્યાદા લંબાવવામાં આવશે. ઓઇલ માર્કેટિંગ કંપનીઓ દર મહિનાની પહેલી તારીખે LPG gas સિલિન્ડરની કિંમતો જાહેર કરે છે. ક્યારેક કિંમતો યથાવત રહે છે તો ક્યારેક અપડેટ થાય છે. 1 ડિસેમ્બરે ઓઇલ કંપનીઓએ ઘરેલું ગેસ સિલિન્ડરની કિંમતોમાં કોઈ ફેરફાર નથી કર્યો, પરંતુ 19 કિલોવાળા કોમર્શિયલ સિલિન્ડરના ભાવમાં રૂપિયા 10નો ઘટાડો કર્યો છે. આજથી કેટલીક બેંક અને નાણાકીય કંપનીઓ દ્વારા ઓનલાઈન બેન્કિંગ, UPI તેમજ ક્રેડિટ ડેબિટ કાર્ડ ટ્રાન્ઝેક્શન પરના ચાર્જ અને સુરક્ષા સેટિંગમાં ફેરફારો કરવામાં આવ્યા છે. ગ્રાહકોએ તેમની બેન્કિંગ એપની નોટિફિકેશન પર ધ્યાન આપવું જરૂરી છે. દર મહિનાની પહેલી તારીખે ઓઇલ કંપનીઓ LPG સિલિન્ડરના ભાવ અપડેટ કરવાની સાથે સાથે એર ટર્બાઇન ફ્યુલ એટલે કે ATF, હવાઈ ઈંધણના નવા રેટ જાહેર કરે છે. 1 ડિસેમ્બર 2025ના રોજ પણ એટીએફના ભાવમાં ફેરફાર થવાની સંભાવના છે, જેની સીધી અસર વિમાન યાત્રીઓના ખર્ચ પર પડી શકે છે. આ દિવસે કંપનીઓ CNG અને પીએનજીના રેટમાં પણ ફેરફારની જાહેરાત કરી શકે છે.